રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સારા પરિણામો આપી રહી છે, ત્યારે બોપલ પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જુલાઈ માસમાં ચોરી થયેલા 67 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા. જેમાં જુલાઈ માસમાં ચોરી થયેલ 67 મોબાઈલ, જેની કિંમત 11,21,998 જેટલી થાય છે, તેમજ સાયબર ફ્રોડમાં ગયેલા રૂપિયા 13,87,850 મળીને કુલ 25,09,848ની કિંમતના મોબાઈલ તેમજ પૈસા ભોગ બનનાર લોકોને પરત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સાંજે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે દિલ્હી ખાતે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાતના સર્વાંગી વિકાસના વિવિધ આયામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ઉદ્યોગ તેમજ સામાજિક ક્ષેત્રના વિકાસ માટે પીએમ મોદીના બહુમૂલ્ય સૂચનો મેળવ્યા હતા. ત્યારે આ મિટિંગમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે પણ ચર્ચા થઈ હોવાનું અનુમાન છે. કેન્દ્ર સરકારે આઈડીબીઆઈ બેંકનો મોટો હિસ્સો વેચાણ દ્વારા ખાનગી ક્ષેત્રમાં આપવાની જાહેરાત કર્યા બાદ દેશભરના બેંક કર્મચારીઓમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. આરબીઆઈ દ્વારા 1964માં આઈડીબીઆઈ બેંકની સ્થાપના કરાઈ હતી. તેના મોટાભાગના શેર કેન્દ્ર સરકાર અને એલઆઈસી પાસે છે, ત્યારે સરકાર હવે પોતાનો મોટો હિસ્સો વેચીને 66% ભાગ ખાનગી કંપનીઓને આપવા જઈ રહી હોવાથી All India Bank Employee Association અને ઓલ ઇન્ડિયા ઓફિસર એસોસિએશને 11 ઓગસ્ટે હડતાલની જાહેરાત કરી છે.